3-4 महीने में करवाओ, अच्छा रहता है।
મસ્ત આવે.
डिस्प्ले को डिस्प्ले है।
હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આશા રાખીએ છીએ. તો મિત્રો, અત્યારે અમે છીએ Gandhinagar માં. તો સેન્ટિંગમાંથી અમે ફરવા આવ્યા છીએ આજે. આ રાહુલભાઈ છે, પછી દિનેશભાઈ, બધા ઘણા જણા છે. બતાવું તમને આગળ. અમે આજે ફરવા નીકળ્યા છે ઓનલી ફોર. તમને બતાવો આગળ. અમે જલેબી ખાઈએ છીએ, રાહુલભાઈ હાય બધા અંગે. લો લિયા, થોડી થોડી ખાઈએ, એન્જોય કરા પણ નહીં રાહુલ. મિત્રો જુઓ, Gandhinagar માં બિલ્ડિંગો કેટલી ખતરનાક છે.
બુશર્ટ બગડી જતી રે. બાબુ કોઈને પૈસા નહીં.
અમે જલેબી ખાઈને હવે નીકળવાના છીએ પાછા જરીક આગળ. અમારા ગામનો છોકરો બીજી સાઈડ પર કામ કરે છે, ત્યાં જવાના છીએ તેને મળવા. પોણી હોણી પીતા હતા જરીક. તો મિત્રો, આપણી Desi Comedy Master યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા નવા વીડિયો જોવા માટે. તો મિત્રો, નાઇટમાં છે એટલે વ્યૂ આવો આવે છે, પણ એડજસ્ટ કરી લેજો. મળે આગળ જઈને. નજારો કેટલો ખતરનાક. ખાઈ પીને ફરવા નીકળવાની જોરદાર મજા આવે નહીં લ્યા. મિત્રો, મેન હાઈવે પર નથી, અમે અંદર છીએ થોડા ગામ જેવો વિસ્તાર છે એમાં. મિત્રો જુઓ, મેરુ શિખર gold and diamond A type ad હતી દેખાય. ઓનલાઈન ડેરીઓ છે, બધું જોરદાર છે મિત્રો, જોઈ શકો છો તમે. મિત્રો, અમે ગણપતિમાં ઘરે નથી આવવાના, અમે ડાયરેક્ટ આવવાના છીએ નવરાત્રિમાં. પાવાગઢ ચાલતા જવાના ત્યારે. એટલે હજુ કામ કરીએ થોડા દિવસ, મજા આવે કામ કરવાની, એની મજા આવે છે મિત્રો. પેલા પાછળ આવે છે મિત્રો. અત્યારે વરસાદની સિઝન ચાલી રહેલી છે એટલે આ બધું પાણી રસ્તામાં હોય. આ જોઈ શકો છો, આપણે આપણા વિસ્તારમાં કેવા રસ્તા છે એવા જ રસ્તા છે, પણ મતલબમાં બિલ્ડિંગો આપણા બજારમાં આવી નથી, આપણા દેવગઢ બારિયામાં આવી બિલ્ડિંગો નથી. અહીં જોઈ શકો છો જોરદાર ફ્લેટ બધા. અહીં તો ઊંચી ઊંચી બિલ્ડિંગો પણ છે, 30-30 માળની પણ થઈ જવું પડે આગળ. અહીં બી અત્યારે જબરજસ્ત બિલ્ડિંગો છે, તમે જોઈ શકો છો. આ જ જબરજસ્ત બિલ્ડિંગ છે મિત્રો. હજુ અમે આગળ જવાના છે, પછી ત્યાં બતાવું હું. મિત્રો, પેલા પાછળ જિલ્લા આવે છે, એમને સારું જરીક વાર ઊભા રહેલા છે.
ત્રણ જણા, દિનેશભાઈ ને અહીંયા રાહુલ, નરેશ કાળી ડુંગરીના છે, પછી વિનોદભાઈ સાગટાળાના છે. આ અમારા જૂના બારિયાવાળી ગેંગ બીજા. આ આપણે સાગટાળાવાસી વિનોદ પટેલ ઓળખતા હશે તમે. તો મિત્રો, કોમેન્ટમાં કરજો કે તમે કયા ગામથી વિડીયો અમારો જોવો છો, તો તમારા ગામ સાથે કોમેન્ટ કરજો. મિત્રો, અમે અહીં મોબાઈલની દુકાન આ બાજુ છે, ત્યાં બી અમે પેલી મોબાઈલની દુકાન ત્યાં અમે રિચાર્જ કરાવવા કે આ તે અહીંયા આવીએ અમે. આ ભાઈ જવાનો છે, કંઈક કોમ તો છે વિનોદભાઈને, જવાનો છે મોબાઈલ. મોબાઈલનો કોમ હાલ દે ને. આ કોમ્બો નખાવા આવ્યા છે એમ કે જોરદાર વી આવ્યા હવે દિનેશભાઈના દીના
एसी खावा।
હે
एसी
Desi Comedy Master વાળા હે, શું કરાવે છે અંદર?
ज्यादा से ज्यादा 3-4 महीने में कहाँ से तो कितना चिपका था पूरा एकदम डिस्प्ले को जाम कर दिया। ये आसानी से निकल जाता है।
લે મસ્ત આવે.
3-4 महीने में करवाओ, अच्छा रहता है, डिस्प्ले को रिस्क नहीं है।
દીના, મોબાઈલ લેવાનો છે તાર? હે
હમણાં નહીં.
ના, લઈ લે, હેવી હેવી મોબાઈલ છે બધા.
હવે પણ રૂપિયા તો જોઈએ ને.
રૂપિયા જોયે ને, બરોબર છે.
હમ.
કમાશું પછી લેશું એમ.
કમાશું પછી લેશું.
બરોબર. મિત્રો, પેલા મોબાઈલ ફૂટી ગયેલા છે, એમના કોમ્બા નખાવા માટે અમે ગયેલા છે. અમે બહાર આવતા રહ્યા. મિત્રો, હજુ આગળ ચાલતા ચાલતા જઈએ છે મોબાઈલ દુકાને. હજુ મોબાઈલનો કોમ્બા નાખવા એકબીજાનો મંગાવવાનો છે, એ નક્કી કર્યું. મિત્રો, આ લાઇટ આવેલી છે એટલે સોકા દેખાતા હશે. આ ઓળખો છો મને? વિનોદ પટેલ સાગટાળા ઓળખતા હોય ત્યારે દરેક સપોર્ટ કરજો. તો મિત્રો, હવે અમારા ઘરનો છોકરો રહે છે ત્યાં આવી ગયેલા છે. ફોન કરી જોઈએ, ઉપાડે તો વાહ, નહીં તો પછી વળી ના જવાના અમારા સાઈડ પર. મિત્રો, ફરવાની હેરવાનું ખાય હે, મજા આવે ફરવાની. તમે બી ફરવાની હેરતા હશે સેન્ટિંગ મેં હોય તો નહીં, બરોબર ને? સેન્ટિંગ લવર હતી સપોર્ટ કરજો. હા, અમે બી સેન્ટિંગ લવર જ છીએ. બધું અમે કરીએ, કોઈ કોમ બાકી નહીં મેલતા નહીં. અમારા માટે બધું બધું કરીએ અમે, કશું નવરા રહેતા જ નહીં, બધું કામ કરીએ. તે હા, તો ગાડીઓનો લાઇટ પડે એટલે બધું એવું થાય. પેલા બધા પાછળ આવે છે અને આગળ ચોકડી જઈને ફોન કરીએ, પેલો આવે ત્યારે ભેગા થઈએ ને.
ના એટલે
મિત્રો, અમે પેલા ફોન કર્યો, આવે છે. આ બિલ્ડિંગ મેં તો ઉતરે છે, તમને બતાવું હું. મિત્રો, આ બિલ્ડિંગ મેં છે. હવે આ બિલ્ડિંગ મેં તો આવું એમ કે છે, પણ હવે કે કેમ થાય છે જોઈને અરે થવાનું ના આવશે તો ખરું.
આવું કેટલું
અમે તો આમ જરીક છેટા રહીએ, પણ તો હજી મળવા આવીએ એમ, ગમે એમ ગોરનો છોરો આમ કરીને
કામ મોટાથી
આવે તો છે લગભગ. મિત્રો, પેલબાળીઓ આવે ચાલતો ચાલતો, તમને બતાડજો એકદમ કરી.
તારા વિડીયો આવ્યો તમને વો ફરતો.
રાત છે એટલે બધું આવું દેખાશે, પણ એને ખબર નહીં પડવા દેવાની આ વિડીયો ઉતારે એમ. પોણે ચાલે હાસીને આવજે, બે કામ પડે હડે તેમ છું. અહીંયા ફળો જોઈએ, બધા ઊભા થઈ રહ્યા, બધા ત્રણ ચાર ગામના થાય છોરા. આ રોડની મેરા બિલ્ડિંગ. ઓહો, આવો મળવા આવેલા પેશન્ટ. એક ની અંદર હું જ્યાં ગયેલો ખુલ્લા તો. મિત્રો, હવે અમે નીકળી જઈએ છીએ, કારણ કે એને મળી લીધું છે. હવે અમારે જવું પડશે અમારી સાઈડ પર, પાછા ટાઈમ થઈ જશે એટલે સુવા પડશે, પછી પાછા સવારે વહેલું ઉઠવા પડશે, એટલે નીકળીએ ને ભાઈ.
હા, નીકળીએ આપણે.
અમને કીધે કઈ કાંઈ ડુંગળી તમારા ગામના સપોર્ટ કરે.
લાઈક કરવાની જબરદસ્ત.
હા, અને સપોર્ટ subscribe કરી દેવાની.
તો video support full, subscribe full અડક.
હા, આ જાણતા હોય કોમેન્ટ કરજો હો બધા.
જાણતા હોય એમને તો કોમેન્ટ આવવા જ જોઈએ.
હા, અને જોરદાર મોજ કરતા કરીએ, હવા ખાવા નીકળેલા છે. દિનેશભાઈ જરીક હાથ હાથ ઊંચા કરે છે. ગણપતિ કૂદવા મળવા અને તેમ પણ પાવાગઢ જઈએ ત્યારે કૂદવાના ફાઇનલ ને હેવી ડીઝલ આવશે, સાઉન્ડ હેવી.
ફાઇનલ ફાઇનલ, મેં બી આવું છું કાળી ડુંગળીથી.
બસ મિત્રો, સપોર્ટ કરજો, મળીશું નવા વિડીયોમાં. Bye bye.